સુરતમાં શાકભાજી વેચવાની દુકાન ધરાવનાર એક વ્યક્તિ દ્વારા ફૂડ લાયસન્સ માટે મહાનગરપાલિકામાં એક ઓનલાઈન અરજી કરવામાં આવી હતી. આ અરજીના નિકાલની કાર્યવાહી કરવા અને ફૂડ લાયસન્સ આપવા માટે ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન કુમાર ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ નિસાર દ્વારા પિસ્તાળીસ હજાર રૂપિયાની લાંચની માંગ કરવામાં આવી હતી. દુકાનદાર ઓફિસરને લાંચ આપવા માંગતો ન હતો, જેથી તેણે આ સમગ્ર મામલે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરી હતી અને અધિકારીઓ દ્વારા લાંચિયા ફૂડ સેફ્ટી ઓફિસર અને વહીવટી ક્લાર્કને પકડવા માટે એક છટકું ગોઠવવામાં આવ્યું હતું. જ્યારે ફરિયાદી લાંચ આપવા માટે ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચની કચેરી પર ગયો અને અધિકારીને લાંચ આપતી તરત જ એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ દ્વારા ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન કુમાર ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ નિસારની ધરપકડ કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે હેમેન કુમાર ગોહિલનો પગાર એક લાખ પાંચ હજાર અને ગુલામ નિસારનો પગાર પાંત્રીસ હજાર રૂપિયા છે. આટલો મોટો પગાર ધરાવનાર ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા શાકભાજીના વિક્રેતા પાસેથી પિસ્તાળીસ હજાર રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી.